મોર્નિંગ.
Good morning, teacher.
અત્યારે ક્યાં આવ્યા છો ભાઈ?
લીલાબેનના ઘરે.
જો ભાઈ, અમે વેકેશન પહેલાં નક્કી કર્યું હતું કે ટીચરના ઘરે જઈશું નવા વર્ષના ચા પાણી કરવા. નક્કી કર્યું હતું ને?
હા.
હા, તો જો તમે બધા શું કરો છો?
સિંગ.
સિંગ ફોલીએ છીએ, કારણ કે આપણે શું નાસ્તો બનાવવાના છીએ?
પૌવા બટેકા.
તો એમાં શું શું જરૂર પડે બોલો?
કોથમીર, મરચા, ડુંગળી, ટમેટા, શીંગ.
સિંગ, પછી પૌવા, સેવ, લીંબુ બધું જોઈએ કે નહીં? અને કોથમીર. જો કોથમીરમાં એ જુઓ, કોથમીર ક્યારેય જોઈ છે? જો આ ધાણા હોય ને ધાણા, આ જો આ ધાણા એને વાવે ને એની શું બને ભાઈ? કોથમીર. જોઈ હતી ક્યારે? જો આ ધાણા આવે એને. તો આપણે જુઓ સરસ મજાનું જો બધા મસાલા ભાઈ તૈયાર કરીએ છીએ બેઠા બેઠા, અને પછી નાસ્તો કરવાનો, અને પછી ટીચર શું આપશે? બુક આપશે અને પેન્સિલ આપશે. મજા આવે છે ટીચરના ઘરે?
હા.
આઈને રોકાઈ જવું છે?
હા.
અહીંથી તૈયાર થઈ સ્કૂલે જવાનું. હે, કપડાં કપડાં લાવી દેવાના, મંગાવી દેવાના, મમ્મી દઈ જશે કે અમે તો આઈને અહીં રોકાઈ જવાના છીએ. એવું કરવું છે?
હા.
તો આપણે બધા ભેગા થઈને બટાકા પૌવા બનાવીએ સરસ મજાના, અને પછી ખાઈએ. જો હવે આપણે છે ને પૌવા બનાવીએ. જો એના માટે શું કર્યું? પૌવા ધોઈને મૂકી દીધા. પછી આપણે જે જે મસાલા તૈયાર કરે ને, જો બટાકા, સેવ છે, પછી આ સિંગ આપણે શેકી દીધી, કાચી ન ખવાય એટલે. જો હવે ઘરે જઈને પછી બનાવશો કે મમ્મીને મદદ કરશો? મદદ કરવાની, હા. અને આપણને ખબર હોવી જોઈએ ને. જો આપણે તેલ મૂકી દીધું છે, હવે શું કરીએ? હિંગ નાખવાની. શું નાખવાનું? હિંગ નાખવાની. જો ટીચરને બધું બનાવતા આવડે એમ. ચલો હવે શું નાખવાનું?
રાઈ.
રાઈ. ઓળખો છો રાઈ કેવી હોય?
હા.
હા, નહીતર ઘણા છે ને જીરું ને અજમાને ખબર જ ન પડે એમને કે જીરું કોને કહેવાય ને અજમા કોને કહેવાય. જો હવે સરસ મજાની થઈ જાય ને પછી આપણે નાખીશું મરચાં. શું નાખીશું ભાઈ?
મરચા.
મરચાં નાખીશું. ચલો મેં શું નાખવાનું કીધું હવે?
મરચા.
હા, જો મરચાં નાખી દઈએ.
સારું તો બેન, હું જાઉં છું. હીરવા, તમે બધા હારે આવજો હો, અહીં લેતી આવજો હો.
જો રો રો ઘડીક રો.
ના ના, હું હું જાઉં.
ના ના, ઉભા રહો, ઉભા રહો. અરે હું રો ઘડીક.
ના ના, નિરાતે. મેં કીધું માહી કીધું હેઠી.
ના ના ના, માહી અહીંયા જ છે, તમે રો અહીંયા ઘડીક. જો પછી ડુંગળી નાખી. શું નાખી ભાઈ?
ડુંગળી.
ડુંગળી. હવે એને છે ને સરસ મજાની શેકાવા દેવાની. જો રાંધતા બધું શીખવું પડે ને બેટા, હે? એટલું ખાતા ન શીખાય, રાંધતા એ શીખાય. હવે એને આપણે ચડવા દઈશું. શું કરીશું ભાઈ? ચડવા દઈએ. પછી ચડી જાય ને પછી ટામેટા નાખીશું. આપણે અંદર જુઓ ટામેટા, પછી ડુંગળી, મરચાં, પછી હળદર અને મરચું નાખ્યું. હવે શું નાખીશું આપણે? જુઓ આ મીઠો લીમડો તાજો લાવે ને, પકડ તું, ડીટીયું પકડ, ડીટીયું પકડ. હમ આમ કરીને જુઓ, પકડો. આ મીઠો લીમડો. આ બધું શાકભાજીમાં કહેવાય. શું કહેવાય? શાકભાજીમાં. જો બટેટા, લીંબુ, કોથમીર, ચલો બધું આપણે છે ને અંદર નાખી દઈએ. નાખી અને હવે શું નાખીશું? બટેટા. શું નાખીશું? જો બટેટા બાફેલા જો નાખી દીધા. જો આપણે ભણવાનું આવે છે ને, અંદાજ અને અનુમાન આવી શકે નહીં કેટલું છે, તો રસોઈમાં કંઈ, રસોઈમાં શું હોય? અંદાજ લગાવવાનો. તમને સરસ અંદાજ લગાવતા આવડી જાય ને તો રસોઈ મસ્ત બને. કેવી બને? મસ્ત બને. જો આપણે બટેટા નાખી દીધા. બટેટા જુઓ બાફેલા હતા એટલે એને શેકવાના નહીં. હવે શું નાખીશું? જુઓ સિંગ નાખી દઈએ. શું નાખી દઈએ? સિંગ નાખી. ચલો હવે આપણે શું નાખીશું? બધું મિક્સ થઈ ગયું. હવે આપણે નાખીશું પૌવા. શું નાખીશું? જો આ પૌવા નાખી દઈશું અને સરસ મજાના પૌવા તૈયાર થઈ જાય પછી ઉપર શું નાખવાનું? કોથમીર, સેવ, પછી તૈયાર.
સેવ.
જો આ રીતે સરસ મજાના પૌવા નાખી દીધા. હવે આને મિક્સ કરી દઈશું. જુઓ એ રીતે બધું મિક્સ કરી જુઓ કેવા સરસ મજાના પૌવા બન્યા. મને સો માણસની રસોઈ બનાવી હોય ત્યાં સુધી હું બનાવી દઉં છું અને રસોઈ બનાવવામાં ક્યારેય આળસ આવતી નથી. જો આ રીતે બધા મિક્સ કરી દઈશું અને મિક્સ કર્યા પછી આ લીંબુ છે તો આપણે થોડુંક લીંબુ નાખી દઈશું આ રીતે. જો આ રીતે લીંબુ નાખી અને આપણે મિક્સ કરી દઈશું. સરસ મજાનો બધો મસાલો જો આ રીતે સરસ મજાના પૌવા મિક્સ કરી દીધા છે. જો કહેવાય છે ને કે ભાવથી રસોઈ બનાવો ને તો એનો ટેસ્ટ બહુ મસ્ત આવે છે એમ, અને બહુ સરસ પૌવા બન્યા છે. હવે આપણે છેલ્લે એના ઉપર જો કોથમીર, કહેવાય છે કે જેવું અન્ન એવું મન, અને જે ભાવથી બનાવો, તમારો ભાવ સારો હોય તો રસોઈ સારી જ બને છે. વસ્તુ એની એ જ હોય તો એ કોઈના હાથે ખરાબ અને કોઈના હાથે સારી બનતી હોય છે. જો આ રીતે સરસ મજાના દીકરીઓ માટે પૌવા બની અને તૈયાર થઈ ગયા. હવે આપણે આ ઉપર નાખી દીધું. જો સરસ મજાના પૌવા બનીને તૈયાર થઈ ગયા છે. હવે દીકરીઓને જમાડી. જો ભાઈ, દીકરીઓને બધાને પીરસી દીધી છે ડીશ. ચલો શ્લોક બોલી જાઓ. નાવવાસ્તુ સહનો ભુનક્તુ સહ વીર્યં કરવા વહે તેજસ્વિનાવધિ તમસ્તુ મા વિદ્વિષાવહે. ઓમ શાંતિ. ચલો ચાખીને કહો કેવા બન્યા? ચાખીને કહેજો. એ અરે વાહ ભાઈ વાહ,
મસ્ત.
કેવા બન્યા છે?
મસ્ત.
સુપર બન્યા છે ને? ખાઓ ત્યારે ધરાઈ ધરાઈને ખાઓ, જેને જેટલા ખાઓ એટલા છૂટ. સરસ મજાના બટાકા પૌવા ખાઈ અને શું લીધું ભાઈ?
પેન્સિલ અને પેન્સિલ.
બુક. બુક અને પેન્સિલ. જો સરસ મજાની બુક છે, બુકમાં લખજો હો ને. કયા કયા કલરની છે?
પીળો, લીલો, લાલ.
અને બ્લુ કલર, વેરી ગુડ, સરસ ભાઈ.